જરૂર છે. અમી એટલે વિશ્વાસ. બસ એ ક્યારેય તમને ખાલી નહીં રાખે. ક્યારેક કોકનો એક રૂપિયો લાખો રૂપિયાને ખેંચી લાવે છે, અને ક્યારેક કોકનો એક રૂપિયો એ બધું ભેગું કર્યું ને તો ખેંચી જાય છે. કેમ આ પરિસ્થિતિ થઈ? અને તમારા જીવનમાં જ્યારે આવું લાગે ને, તો જેનાથી એક રૂપિયા પછી તમારી પાસે જે સંપત્તિ આવી છે તો એ રૂપિયાને સાચવી રાખજો. ગમે તે એક નોટે છેવટે મૂકી રાખજો, તમારા ઘરમાં ક્યારેય ખૂટશે નહીં. કારણ એક આવ્યા પછી આટલું બધું મને પ્રાપ્ત થયું છે, હું એકને જ પકડી રાખું બસ. તો સ્થિર લક્ષ્મી પ્રાપ્ત થશે. લક્ષ્મીના બે રૂપ છે, સ્થિર અને અસ્થિર. અસ્થિર લક્ષ્મી રોજની લાખો રૂપિયા આવે છે અને લાખો વપરાઈ જાય છે, પણ જે સ્થિર લક્ષ્મી આપણા ભંડારો ખૂટવા નથી દેતી એ લક્ષ્મી સ્થિર છે. એટલે ધનતેરસના દિવસે, હવે ધનતેરસના દિવસે પૂજા કોની કરવી એ પાછી તકલીફ છે. આજકાલ તો આપણે બધા સોના ચાંદી પાંચસો નોટોની જ પૂજા કરીએ છીએ, કારણ આપણું ધન તો એ જ છે. પણ ધનતેરસના દિવસે વિશેષ તો ગોધન શબ્દ છે એ ગાય છે. એની ચપટી રજ મળે તો રજ, એની નીચે પૈસો મૂકીને પણ એ પ્રસાદીના રૂપમાં તમે મૂકી શકો છો. એનો સ્વરૂપની પ્રતિમા રૂપી પણ તમારા ઘરની અંદર મૂકી શકો છો. અને અનેક પ્રકારના બંધનો હોય, અડચણો હોય, મુસીબતો હોય, એમાંથી મુક્ત કરાવતી જશે. સમાજની જે સ્થિતિ છે, જે અનુભૂતિ છે, એ પ્રભુ બતાવે છે. પૂતનાએ રૂપ છુપાવ્યું તો ભગવાને પોતાનું રૂપ છુપાવી દીધું. અહીં ભક્તોએ કારણો બતાવ્યા, ભગવાને આંખ બંધ કેમ કરી? બોલો, તમે ભાગવત વાંચો તો શું વાંચો એમાં? પૂતના આવી અને કન્યાએ આંખ બંધ કરી દીધી, પૂતનાએ ગોદમાં લીધી, દૂધપાન કરાયું, ભગવાને વિષપાન કર્યું, પ્રાણ ખેંચ્યા. આ કથા પૂરી થઈ ગઈ એટલે. પણ એના જે મર્મ છે, તેથી શ્રી વલ્લભે આગળ શ્રીમદ ભાગવત ગૂઢાર્થ, કેટલા અર્થો એમાંથી નીકળે છે. કન્યા આંખ બંધ કરી, એમાં કેટલાય ભક્તોએ પોતાના પ્રતિભાવો આપ્યા છે. એક ભક્તે કીધું, ભગવાને આંખ કેમ બંધ કરી? તો ભગવાન વિચાર્યું, પૂતના એ વાસના છે, વાસનાની સામું જોઈશું તો આપણને વિકાર આવશે, એટલે આંખ બંધ કરી દઉં, ઉપાસના કરી દઉં. બીજા ભક્તે કીધું, ના, ભગવાને જોયું આ તો અબળા છે, અબળાને મરાય નહીં પણ મારવી પડશે, એટલે આંખ બંધ કરી દો, કોણે મને લીધું મને ખબર ન પડે. આપણે કહીએ મેં તો જોયું નહીં, સાંભળ્યું નહીં. ભીષ્મ પિતામહ પણ આવું જ બોલ્યા છે. મહાભારતની અંદર બાણ શિયામાં સુતેલા ભીષ્મ જ્યારે એમ પૂછ્યું કે ભગવાન મેં એવું કયું પાપ કર્યું હતું કે મૃત્યુના સમયે મને રૂની પથારી ને છિદ્ર છિદ્રમાં બાણની પથારી મળી. દાદા યાદ તો કરો. અરે ભગવાન ક્યારનો યાદ કરું છું પણ કશું યાદ નથી આવતું. યાદ કરાવું? હા. ભર સભામાં દ્રૌપદીની લાજ લૂંટાઈ. અને ભીષ્મ કીધું ભગવાન મેં આંખો બંધ કરી દીધી, મેં જોયું નથી. ભગવાન કે જોયું નહીં પણ કાનથી તો સાંભળ્યું હતું ને. પણ ભગવાન મારી પ્રતિજ્ઞા હતી ને હસ્તિનાપુરનું રક્ષણ કરવાની. ભગવાન કે રક્ષણ કોનું કર્યું? અધર્મનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું. રક્ષણ તો એ અબલાનું કરવાની જરૂર હતી. ભીષ્મે કીધું હું તો ભૂલી જ ગયો બધું. કૃષ્ણના પ્રતિજ્ઞા ક્યાંય જડવા જ નથી અને આપણા જીવનમાં જડવા જ છે. કૃષ્ણ નિયમ લે છે, પ્રતિજ્ઞા લે છે ને તોડી પણ નાખે છે. આપણે તો લીધી એટલે તોડાય જ નહીં, તોડાય ક્યાં તોડવી ક્યાં ન તોડવી એનો વિવેક નથી આપણી પાસે. બસ આજે આપણે કહે છે ના ખવાય, ના ખવાય, ના ખવાય, ના ખવાય, આનગેન ના ખવાય, આનગેન ના ખવાય, આનગેન ના ખવાય. આ એક ઝંડો લઈને ફરીએ છીએ આપણે. મહાભારત કહે છે કોને ત્યાં ખવાય કોને ત્યાં ના ખવાય. બોલો આપણને તો ખબર નથી, બસ એક જ ઝંડો લીધો, અહીં ના ખવાય, અહીં ના ખવાય, અહીં ના ખવાય. સંપ્રતિ ભોજન્યાની આપદ્યોજાની વાપનો ન તો સંપ્રિયતે રાજન ન ચેવ આપગતાત્મય. ઉદ્યોગ પર્વ કહે છે પ્રેમ હોય તો ભોજન લેવામાં કોઈ વાંધો નથી. મુસીબતમાં આવ્યા હોઈએ, કોઈ સગવડ જ ન હોય તો ભોજન લેવામાં કોઈ વાંધો નથી.